માં ઉત્તરાયણ એ પતંગના કાતિલ દોરાથી કોઈ વાહન ચાલક ઇજાગ્રસ્ત થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ચક્રોના સ્ટેરિંગ પર સેફટી સ્ટેન્ડ લગાવાયા હતા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સુરત ટ્રાફિક વિભાગની ટીમ કામે લાગી ગઈ હોય તેમ લાગી રહ્યું છે ઉત્તરાયણમાં પતંગના કાતિલ દોરાથી વાહન ચાલકો ઇજાગ્રસ્ત ન થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ શરૂ કરી છે સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને ગાડીઓ ઉપર તાર બાંધી સેફટી રાખવા જણાવ્યું હતું પતંગના દોરાથી બચવા માટે ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને રોકી ગાડી ઉપર તાર બાંધવામાં આવ્યા હતા બાળકોને ગાડી પર અગાડી ન બેસાડવા માટે પણ ટ્રાફિક દ્વારા અપીલ કરાઈ હતી શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલો સાહેબને ખાસ સૂચના કરી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહેલો છે અને ઘણી વખત બાઇક ચાલકો બાઇક લઈને જતા હોય છે ત્યારે દોરીથી એમની ઇન્જરી થતી હોય છે અને એના લીધે એક્સિડન્ટ પણ થતા હોય છે આવી દુર્ઘટના ન બને તે માટે જે બાઇક ચાલકો છે એમના બાઇકની આગળ સેફ્ટી ગાર્ડ લગાડી તેમજ એમનું ગળાનું રક્ષણ થાય તે માટે નીકગાર્ડ તેમજ કોઈ વાહન ચાલકો પોતાના છોકરાઓને આગળ બેસાડતા હોય અને અમે સમજ કરીએ છીએ કે બાળકોને આગળ નહીં બેસાડી પાછળ બેસાડે જેથી કરીને બાળકોને પણ નુકસાન થાય અને ગળું એના દોરી થી એમનું ગળું સુરક્ષિત હોય કપાઈ નહીં આ પ્રમાણે ની મુવમેન્ટ અમે ચલાવી રહ્યા છે અને જે પણ વાહન ચાલકો આવે એમના બાઇક ના આગળના ભાગે સેફ્ટી ગાર્ડ લગાવી અને એમને અમે સમજ કરી રહ્યા છે